તો હલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો હું ચાલ્યો ફિશિંગ કરવા માટે અને જોઈ લો, અહીંયા જય મશીન ચાલુ કરે છે અને સામે મારા કાકા બેઠા છે, પ્રેમજી કાકા, અને આ છે મારો ભાઈ જય. તો આપણે જઈ રહ્યા છે ફિશિંગ માટે દરિયાની અંદર. તો જોઈ લો, મશીન ચાલુ કરી નાખ્યું છે બોટનું. સાથે સાથે બીજી હોડી બી છે અહીંયા. તો જોઈ લો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છે દરિયાની અંદર અને જય કેવી રીતના બેલેન્સ કરીને ઊભો છે અને સ્ટેરિંગ છે પ્રેમજી કાકાની હાથમાં અને એકદમ ઠંડકનું વાતાવરણ છે અને ત્યાં સામે ત્યાં તમે સૂરજ જોઈ શકો છો કે કેવો સરસ લાગે છે ઉગવાના તૈયારીમાં. અને આપણે આવી ગયા છે ભર દરિયાની અંદર બહાર ફિશિંગ માટે અને સામે ત્યાં જોઈ લો મોટી બોટ છે અને અહીંયા એક આગળ નાની હોડી જાય છે ને ત્યાંથી બીજી એક નાની હોડી નીકળી છે બંદરની અંદરથી. અને આ તમે અવાજ સાંભળી શકો છો કે હું ઉપર નીચે થાઉં છું દરિયાની અંદર અને તમે અવાજ સાંભળી શકો છો મોજાનો. હું તમને પાછળનો નજારો બતાવી દઉં, જોઈ લો. ને જયભાઈનું તો ડેલીનું કામ છે. કેમ જયભાઈ, ડેલીનું કામ ને? અને પાયલટ બેઠા છે સ્ટેરિંગ લઈને હાથમાં, મારા કાકા, એક હાથમાં બેડી, એક હાથમાં સ્ટેરિંગ. અને આ બે મશીન વાળી બોટ છે. એક મશીન સાઈડ પર છે અને એક મશીન અહીંયા લગાડેલું છે. જ્યારે લોંગ ટ્રીપે જવું હોય ત્યારે બે મશીન યુઝ કરે. અને સૂરજ બી જોઈ લો કેટલો મસ્ત ત્યાંથી ઉગ્યો છે બહાર, હવે આખો બહાર આવી ગયો છે. અને ઓલી છે લાઇટ હાઉસ.
ફ્રેન્ડ્સ, જોઈ લો, આપણે આપણા મુકામે આવી ગયા છે અને આ મોટી બોટ ફિશિંગ કરીને બંદરગાહે જાય છે અને જયભાઈ તૈયારી કરી લે છે કે હવે આપણો મુકામ આવી ગયો છે અને આપણે ફિશિંગ કરશું. અને તમે બોટ જોઈ શકો છો કે કેવું આમથી આમ ડોલે છે ભર દરિયાની વચ્ચે. અને આ રહ્યો આપણો પોઈન્ટ, આ આપણો પોઈન્ટ મૂકેલો છે. જાળ જે નાખ્યા હોય ને એ પોઈન્ટ છે અહીંયા. અને જોઈ લો, ઓલી તે નાની બોટ પણ એમના પોઈન્ટ ઉપર જાય છે. એમાં બે જ છે માણસો, આમાં બે જ હતા, પણ હું ત્રીજો તૈયાર થઈ ગયો. તો માતાજીનું નામ લઈને ઝાડ ઉપાડ્યું છે આપણે. કનકાય માતાની જય. હવે આ મહેનત છે ખેંચવાની. કાકા બી તૈયારી કરી લે છે. જોઈ લો, ઝાડ આવવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. સાથે કેટલા ઘણા પથરા પણ છે એની જોડે અને એક લોબસ્ટર આવ્યો છે મોટો. એટલે આવી મહેનત થાય. મોટા મોટા વજનદાર પથરા ઝાડ જોડે આવી ગયા હોય. જોઈ લો, જયભાઈ લોબસ્ટર કાઢે છે. ત્યાં બીજો બી આવ્યો છે. તો જોઈ લઈએ કેટલા બધા લોબસ્ટર્સ છે.
અને કુચલા પણ છે, ક્રેબ સાથે થોડી મચ્છી પણ છે. તો મિત્રો, બે દિવસ પહેલા જે ઝાડ નાખ્યા હતા એ ઉપડાઈ ગયા છે. એમાંથી બધા લોબસ્ટર્સ ને ફિશ કાઢી નાખેલી છે અને હવે ફરીથી ઝાડ જોઈ લો નાખી રહ્યા છે અહીંયા. અને હું બેઠો છું સ્ટેરિંગ પાસે બોટની. આ છે બોટની સ્ટેરિંગ જે મને આપી દીધી છે સંભાળવા માટે. જોઈ લો, પાણીની અંદર ઝાડ જઈ રહ્યા છે. હવે આવશું ફરીથી બીજા દિવસે કાઢવા માટે. તો ફ્રેન્ડ્સ, આપણે ફરી બંદરગાહ તરફ નીકળી પડ્યા છે અને આ આવી ગયું છે બંદરગાહ. જાળ નાખીને હવે આપણે ઘરે જઈએ છીએ. અને જોઈ લો, અહીંયા બકેટ ભરીને લોબસ્ટર છે, બકેટ ભરીને લોબસ્ટર. અને આ ગુણિયાની અંદર માછલા અને જે કુચલા કરચલા પકડ્યા હતા એ નાખે છે. અને પ્રેમજી કાકા ત્યાં સ્ટેરિંગ પકડીને બેઠા છે. પહેલા મેં પકડી હતી, પણ હવે અહીંયા પથ્થરનો એરિયો છે એટલે પછી ફરીથી મારા હાથમાંથી લઈ લીધી, કેમ કે ટર્ન મારતા કાંઈ અનુભવ ન મળે. આ બધું અનુભવની વસ્તુ છે. તો ચાલો આપણે બંદરગાહની અંદર એન્ટ્રી કરીએ છીએ. અને જોઈ લો, બગલો સાથે ઉડે છે આપણી જોડે, અને ત્યાં માછલીની રાહ જોઈને બગલા બેઠા છે પથ્થર ઉપર. જોઈ લો ફ્રેન્ડ્સ, લોબસ્ટર. અને હવે લઈ જાય છે વેચવા માટે.
થઈ ગયું. વાઢી છે બાચકાનું. આમ જરાક.
અને આ છે મોટી મોટી બોટો અને આપણે અહીંયા આવી ગયા છે. અને આ છે ગોદી, અને આનાથી મોટી ગોદી આપણે પેલી બાજુ બનાવેલી છે. આપણે ત્યાં બી જશું, ત્યાં બી વિઝિટ કરશું.
તો ફ્રેન્ડ્સ, જોઈ લો કેટલી મોટી મોટી બોટો ટ્રેલર ઉપર લઈ જાય છે. અને અમારા પેમા બાપા, થોડું ભવાયું બવાયું કરો બાપા, તમારો વિડીયો બને છે ઇન્ટરનેટ ઉપર વાયરલ. પેમા બાપા, કથા બથા કરો. હરિઓમ હરિઓમ.
હરિઓમ.
ને આ છે મારા કાકા છે, એન્જિન પેટાવતા.
કઈ ભાગ્યા?
અને અહીંયા પ્રેમજી કાકા બેઠા છે.
રાણી કમ્મા.
અને અહીંયા જો જાલી સીવતા, મચ્છી પકડવાની જાલી. અને તમે આ બોટો જોઈ શકો છો, અહીંયા નાની નાની હોડકીઓ છે ને ત્યાં જે મોટા મોટા જે વાવટા દેખાય છે એ બધી મોટી મોટી બોટો છે. લગભગ બે થી અઢી હજાર બોટો છે.
આ બધા સાગર ખેરું છે એમ છે. આ બધા છે ને સાગર ખેરું છે, દરિયાના દીકરા કહેવાય. આ મરજીવા થઈ ને દરિયાની અંદર ફિશિંગ કરવા જાય. જય માતા.
જય માતાજી.